નમસ્કાર મિત્રો, શ્રાવણ માસના પૂનમના દિવસે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસે બહેન ભાઈને રાખડી બાંધે છે અને ભાઈ બહેનને કોઈ પણ વસ્તુ ભેટમાં આપે છે. આપણે બધા લોકો રક્ષાબંધનને બળે પણ કહીએ છીએ, પરંતુ શું મિત્રો તમે જાણો છો કે આ રક્ષાબંધનનો તહેવાર શા માટે ઉજવવામાં આવે છે? તો ચાલો મિત્રો જાણીએ. મિત્રો, રક્ષાબંધન સાથે એક કથા જોડાયેલી છે. એકવાર દાનવના રાજા બલિએ સો યજ્ઞ પૂર્ણ કર્યા પછી તેને લાગ્યું કે હવે તેને સ્વર્ગની પ્રાપ્તિ થશે. સ્વર્ગના રાજા ઇન્દ્ર તથા દરેક દેવો ભગવાન વિષ્ણુ પાસે મદદ માગવા ગયા. તે સમયે ભગવાન વિષ્ણુએ બ્રાહ્મણોનું રૂપ લઈ, એટલે કે વામન રૂપ ધારણ કરી ભિક્ષા માગવા ગયા. ત્યારે બલિરાજા પાસે માત્ર ત્રણ ડગલા ભરી શકાય તેટલી જમીન માગી. બલિરાજા જમીન આપવા માટે તૈયાર થઈ ગયા. ભગવાન વિષ્ણુએ એક ડગલું ભર્યું તો સ્વર્ગલોક આવી ગયો, બીજું ડગલું ભર્યું તો આખો પૃથ્વીલોક આવી ગયો, પરંતુ ત્રીજું ડગલું ભરવાની જગ્યા ન હતી. ત્યારે બલિરાજાએ ભગવાન વિષ્ણુને પોતાના માથા ઉપર પગ મૂકવાનું કહ્યું. જેવો જ બલિરાજાના માથા ઉપર પગ મૂક્યો એવો જ બલિરાજા પાતાળલોકમાં પહોંચી ગયો. ત્યારે ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈ બલિરાજાને વરદાન માગવાનું કહ્યું. ત્યારે બલિરાજાએ ભગવાન વિષ્ણુને તેમની સાથે રહેવા માટે કહ્યું. આ બાજુ લક્ષ્મી માતા પાતાળલોકમાં આવી બલિરાજાના હાથમાં રાખડી બાંધી. ત્યારે બલિરાજાએ લક્ષ્મી માતાને ભેટમાં વસ્તુ માગવાનું કહ્યું. ત્યારે લક્ષ્મી માતાએ ભેટમાં ભગવાન વિષ્ણુને માગ્યા અને તે દિવસ શ્રાવણ માસના પૂનમનો દિવસ હતો. તેથી તે દિવસથી આપણે બધા રક્ષાબંધનનો તહેવાર ઉજવીએ છીએ. તો મિત્રો, તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.